સરીયદ ગામે દેશભરમાં મુસ્લિમ સમુદાયના સૌથી મોટા ગણાતા મોહરમ નિમિત્તે તાજિયા જુલુસ નીકાળી ઉજવણી કરવામાં આવી હતી. સરસ્વતી તાલુકાના સરીયદ ગામે મુસ્લિમ બિરાદરો દ્વારા મોહરમ નિમિત્તે સરીયદ ગામની બજારમાં તાજિયા જુલુસ નીકાળવામાં આવ્યું હતું. હજરત સૈયદ ઇમામ હુસૈન અને અન્ય કરબલાના શહીદોની યાદમાં આજે દેશભરમાં મુસ્લિમ બિરાદરો ઉપવાસ રાખે છે અને ઠંડુ પીણું, શરબત તેમજ ખજૂર આરોગવામાં આવે છે. આજે મોહરમના દિવસે હજરત ઇમામ હુસૈનની યાદમાં તાજિયા બનાવીને સુંદર રીતે શણગારી સરિયદ આજુબાજુના મુસ્લિમ બિરાદરો એકત્રિત થઈને યા હુસૈનના નારા સાથે ગામની શેરીઓમાં જુલુસ નીકાળવામાં આવ્યું હતું. મોહરમના દસમા દિવસે આસુરાને માતમના રૂપમાં મનાવવામાં આવે છે. મોહરમને અલ્લાહે નક્કી કરેલ ચાર પવિત્ર મહિના પૈકી એક મહિનો માનવામાં આવે છે. આજે મોહમ્મદ પૈગંબર સાહેબના પુત્ર ઇમામ હુસૈન અને સાથી મિત્રો સાથે શહીદ થયા હતા. ત્યારે મોહરમનો મહિનો મુસ્લિમો માટે ધાર્મિક અને ઐતિહાસિક તેમજ અલ્લાહની દયા અને કૃપા મેળવવા માટેનો શ્રેષ્ઠ મહિનો માનવામાં આવે છે. આ મહિનામાં કુરાન વાંચવાની સાથે સાથે દાન કરવું સારું માનવામાં આવે છે. આમ કરવાથી મુસ્લિમ બિરાદરોનું આખું વર્ષ અલ્લાહના આશીર્વાદ સાથે રહે છે તેમ માનવામાં આવે છે. આજે સરસ્વતી તાલુકાના સરિયદ મુકામે યોજાયેલ મોહરમ પ્રસંગે સરસ્વતી તાલુકાના પોલીસની હાજરીમાં શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયો હતો.
હજરત ઇમામ હસન ઓર ઇમામ હુસૈનની યાદની અંદર મોહરમ મુબારક, જે ઇમામ હસન અને ઇમામ હુસૈન જો આપણા દીનના માટે હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનું દીન કેવી રીતે બાકી રહે છે એના માટે તેમને શહાદત હોરી હતી. તેમની યાદની અંદર આજ ગામ સરિયદની અંદર એક જુલુસનો આગાજ કર્યો છે. વર્ષોથી જ આ એક જુલુસ નીકાળીએ છીએ. આજ પણ એ જુલુસનો આગાજ થયો તો બપોરના ચાર વાગ્યેથી મસ્જિદ જુમ્મા મસ્જિદથી લઈને પૂરા ગામની અંદર ફરી અને પાછું બે મુખી માતાની ચોકની અંદર આવી અને જુલુસનું ખાસ પૂર્ણ કરેલ છે.